સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, માવઠાને લઈ મહત્વના સમાચાર મળી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના વિવિધ ભાગોની અંદર મિત્રો ભારે, અતિભારે અને માવઠા જેવો વરસાદ છે પડેલો છે અને વીજળી પડવાની પણ છે ઘણી બધી ઘટનાઓ છે બનેલી છે. ભારતીય હવામાન વિભાગે આગામી થોડા દિવસો માટે રાજ્યમાં વિવિધ ભાગોમાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે છે પવન ફૂંકાશે એવી એક મહત્વની આગાહી છે કરવામાં આવેલી છે. મિત્રો, વાત કરી સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર અનુસાર છે ગુજરાતની અંદર એકસો ને અડસઠ તાલુકાની અંદર છે મિત્રો કમોસમી વરસાદ છે પડેલો છે. ખાસ કરીને ખેડા, ગાંધીનગર, મહેસાણા, વડોદરા, દેવભૂમિ દ્વારકા ખાસ કરીને જેની અંદર મિત્રો વરસાદ છે કમોસમી વરસાદ નોંધાણો હતો અને ભારે પવનના કારણે છે મિત્રો અનેક જિલ્લાઓની અંદર વૃક્ષો, હોર્ડિંગો, વીજળીના થાંભલાઓ છે એ ધરાશયી થયા છે. રિપોર્ટ અનુસાર મિત્રો થોડા દિવસોમાં રાજ્યમાં ઘણા ભાગોની અંદર પચાસથી સાઠ કિલોમીટરની પ્રતિ કલાકે છે ઝડપે પવન ફૂંકાઈ શકશે અને વિશેષ મિત્રો વરસાદી માવઠું છે પડી શકશે. આગામી ત્રણ દિવસની અંદર વાત કરીએ બનાસકાંઠા છે, કચ્છ છે, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ જિલ્લામાં પણ ભારે વરસાદની ચેતવણી છે એ આપવામાં આવી છે. તો મહત્વના સમાચાર છે મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર માવઠાના સમાચાર છે. વિશેષ એકસો અડસઠ તાલુકાની અંદર છે વિશેષ કમોસમી વરસાદ છે પડેલો છે અને ઘણી બધી જગ્યાએ છે મિત્રો એ નુકસાન પણ પામેલું છે. મિત્રો, તમારા જિલ્લા અને તાલુકાની અંદર વરસાદ પડેલો છે કે નહીં માવઠાના ઝાપટા, તો ખાસ કોમેન્ટ કરીને.